જે ઉમેદવારી છે તે રદ થવી જોઈએ. તો ક્ષત્રિય સમાજ જે રીતે માગણી કરી રહેલું છે એ રીતે પાટીદાર સમાજની શું લાગણી છે આની અંદર? એક રાજકીય નેતા તરીકે નહીં, પરંતુ એક પાટીદાર સમાજના અગ્રણી તરીકે તમારી શું આની અંદર લાગણી છે?
હું એ જ કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજ એટલે તમે સમજો, આપણે પહેલા બી જોયું કે ગોંડલમાં ક્ષત્રિય સમાજના જ ભાઈએ રૂપાલા સાહેબની મિટિંગ ભેગી કરી રૂપાલાભાઈની, અને એમને માફી માંગી ને આ થયું તે થયું બધું થયું, બરાબર. દરેક પોતપોતાના પક્ષને છાવરવાની કોશિશ કરી રહ્યું છે કે ભાઈ મારા પક્ષના પાટીદાર નેતા છે તો મારે આ રોલ નિભાવવો જોઈએ. એવી જ રીતે હું આપને જણાવીશ કે પાટીદાર સમાજની વસ્તુ અહીંયા એટલા માટે હું નથી કહેતી કારણ કે પાટીદાર સમાજ બહુ મોટો સમાજ છે. મારી લાગણી તો એવી છે કે શું કામે ઘસાતું બોલ્યા? તમને કોઈ અધિકાર જ નથી કે તમે ઘસાતું બોલો. તમને કોણે અધિકાર આપ્યો કે તમે અન્ય સમાજને નીચા બતાવો? એટલા માટે મારા માટે એટલો જ રોષ છે. પછી સામે પાટીદાર સમાજ હોય કે કોઈ પણ અન્ય સમાજ હોય, કોઈ પણ વ્યક્તિ ઘસાતું કોઈ પણ સમાજનું બોલશે તો એ હું નહીં ચલાવી શકું, કારણ કે મારી વિચારધારા એવી છે કે કોઈ પણની લાગણી દુભાવી ના જોઈએ. દરેકને પોતાના સ્વતંત્ર રીતે પોતાના સમાજની વાતો કરવાનો અધિકાર છે, પરંતુ કોઈના સમાજનું ઘસાતું બોલવાનો અધિકાર કોઈએ નથી આપ્યો. તો અહીંયા મારે તમને સ્પષ્ટતા એ કરવી છે કે આજે સમજો કે ક્ષત્રિય સમાજ માફી નથી આપતું, એ વસ્તુમાં પણ ભેદ છે. અમુક સમાજના આગેવાનો આગળ આવીને એને સ્વીકાર્યું કે ભાઈ માફી આપી દીધી છે એટલે હવે અમે આમની સાથે છીએ, તો તમે કઈ રીતે આંકલન કરશો? એટલે અહીંયા કોઈ એક વ્યક્તિને લઈને તમે પૂરા સમાજનું આંકલન કરી જ નહીં શકો, ચાહે પાટીદાર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય. ક્ષત્રિય સમાજનો આજે એક ખેમો એવો છે.
બેન, પાટીદાર અનામત આંદોલન પણ એ જ પેટર્ન સાથે આગળ વધ્યું હતું. આપને રોકવા માંગીશ. આખું આંદોલન હતું, પાટીદાર સમાજનું જે આંદોલન હતું એ પેટર્ન આ જ હતી. એ વખતે પણ જ્યારે આગેવાનો હતા તે આવું જ કહેતા હતા કે આ મુદ્દે આવી રીતે તમે કેવી રીતે આકલન કરી શકો, પણ આકલન કરવાનો જ્યારે સમય આવ્યો ત્યારે ખૂબ મોટું આકલન થઈ ગયું હતું. એટલે આપને એ કહેવા માંગીશ કે રાજકોટમાં જે થઈ રહ્યું છે, મોરબીમાં, તો પછી રાજકોટની બેઠકનો ઉદ્દેશ શું છે?
હું એ જ કહું છું, રાજકોટની બેઠક કોણે બોલાવી? પાટીદાર, તમે જે રીતે વાત કરો છો કે પાટીદાર સમાજના છોકરાઓએ બોલાવી છે. હવે ક્યાંક ને ક્યાંક એ ભાજપ પક્ષ સાથે પણ જોડાયેલા હોય છે, તો એની લાગણી ભાજપ માટે પણ હોય ને, સમાજ માટે પણ હોય, ભાજપ માટે પણ હોય. તો આમાં આટલા બધા બહોળા પ્લેટફોર્મ ઉપર જ્યારે ખેંચાખેંચી થતી હોય છે ત્યારે તમે આંકલન ના કરી શકો. એનો મતલબ એવો નથી કે પાટીદાર સમાજ એ જે અત્યારે મિટિંગ બોલાવે છે એના સંપૂર્ણ પાટીદાર સમાજ એમના સમર્થનમાં છે, એવું ના કહી શકો તમે. એ તો સીધી વસ્તુ છે, કોઈ પણને પૂછો તો તમને કહી શકે કે જે બેઠક બોલાવવામાં આવી છે.
બેન, ચોક્કસ આપ સાચું કહી રહ્યા છો, પણ જ્યારે હવે મુદ્દો ત્યારે ફરી એકવાર આપને મળીશું, કારણ કે અમને લાગે છે કે આ મુદ્દો મોટો થવાનો છે, ત્યારે કદાચ આપનું રિએક્શન બદલાઈ શકે. આપનો ખૂબ ખૂબ આભાર. કોમલ, બ્રેકિંગ મળી રહ્યા છે.
તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ ઉતરશે અને તે લોકો દ્વારા હવે સમર્થન આપવામાં આવી રહ્યું છે.
રાજકોટમાં પાટીદારોની ચિંતન બેઠક યોજાશે. રાજકોટ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો વિવાદ અંગે પરસોત્તમ રૂપાલાએ માફી પણ માંગી છે. માફીમાં પણ રાજકીય લાભ ખાટવા વિરોધના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો સૌરાષ્ટ્રની મોટી પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓ અને નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યા છે.
દિનેશ બામણિયા ફોન લાઈન પર કોમલ જોડાઈ ગયા છે. દિનેશભાઈ, આપને સવાલ કરીશ કે આખરે શું થઈ રહ્યું છે? હવે મામલો છેક પાટીદાર સુધી પહોંચી ગયો છે. પાટીદારો હવે લડાયક મૂડમાં શરૂઆત તેની કરી દીધી છે. કઈ રીતની આખી આ રણનીતિ સાથે પાટીદારો આગળ વધી રહ્યા છે, દિનેશભાઈ?
જો આ કોઈ રાજકીય લડાઈનો પ્રશ્ન નથી, ક્ષત્રિય સમાજની સન્માન અને એની પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે. ત્યારે એ લોકોએ માંગણી કરી કે રૂપાલા સાહેબ માફી માંગી અને રૂપાલા સાહેબે માફી માંગી, પણ સમાજના આગેવાનો અને સંસ્થાઓને આ વસ્તુ માન્ય નથી રહી.
ફોન
એટલા માટે હવે નિર્ણય તો ભારતીય જનતા પાર્ટીની પક્ષે લેવાનો છે. એમની માંગણીનો સંતોષ થાય છે કે શું એનું પરિણામ આવે છે એ તો સમય ઉપર ખબર પડે, પરંતુ પાટીદાર સમાજ આ બાબતે હજુ સુધીમાં કોઈ બાબતની ચર્ચાઓ કે વિચારણામાં આગળ વધી, અમારો મત એમાં ક્યારેય નહોતો પણ.
બિલકુલ, આભાર આપનો.
જીગર, હાલ મહત્વના સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે બીજેપી સાથેની બેઠક બાદ રૂપાલા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. ક્ષત્રિય સમાજ સામે પાટીદાર સમાજ મેદાનમાં આવ્યો છે. તો એસપીજી ગ્રુપ હવે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે. સૌરાષ્ટ્રના એસપીજી અધ્યક્ષ કલ્પેશ રાંકે સમર્થન આપ્યું છે. તો બે વાર માફી માંગી છતાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ, ટિકિટ રદ ન થાય તેવા પ્રયાસો કરવામાં આવશે તેવું કલ્પેશ રાંક દ્વારા કહેવામાં આવ્યું છે.
તો હવે સૌરાષ્ટ્રમાં પણ આખો આ મામલો વધારે ઉગ્ર બની રહ્યો છે મયુર, કારણ કે પાટીદાર અગ્રણી જેટલા નેતાઓ છે એમને આપણે ફોન ઇન લીધા, પણ તેમનું સ્પષ્ટ પહેલા શાંત રીતે તેમણે જવાબ આપ્યો અને કહ્યું કે અમારું એવું કંઈ પ્લાનિંગ છે નહીં. સેમ વસ્તુ આ જ્યારે રૂપાલાએ નિવેદન આપ્યું ત્યારે ક્ષત્રિય સમાજનું પણ આ સ્ટેન્ડ હતું અને પછી ધીરે ધીરે એક એક નેતા બનતા ગયા અને છેક પદ્મિની બા સુધી મુદ્દો પહોંચી ગયો. એટલે હવે પણ લાગે છે કે પાટીદારો પણ કંઈક થોડા દિવસોની રાહ જોતા એવું તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ જીગર, પાટીદાર સમાજ જે છે રાજકીય રીતે ખૂબ પરિપક્વ સમાજ છે અને ક્યારે એમણે જે છે નિર્ણય લેવો, ક્યારે આ મામલે નિવેદન આપવું એ ખૂબ જાણી વિચારી અને એ નિર્ણય લેતું હોય છે. ભારતીય જનતા પાર્ટી આનું જે હાઈકમાન્ડ છે તેની સાથે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે, ધાર્મિક સંસ્થાઓના વડા છે, તે આ મુદ્દે ચર્ચા કરી ચૂકેલા છે, પરંતુ હજુ સુધી એ આ મામલે કોઈ જાહેર નિવેદન આપવાનું ટાળી રહેલા છે. મામલો હજુ પણ એની અંદર બીચકાશે, મામલો થોડો પેચીદો થશે તો ચોક્કસ પાટીદાર સમાજની આ જે સંસ્થાઓ છે એ સામે આવશે અને તેની એક ઝલક જે છે આ યુવાનોની જે બેઠક છે, આ યુવાનોએ અચાનક કઈ બેઠક નથી બોલાવેલી કે આ યુવાનોને ગઈકાલ રાત્રે સપનું આવ્યું ને આજે તેમને બેઠક બોલાવી લીધી.
બિલકુલ.
આ જે છે એ ખાલી એક ટેસ્ટ કરવામાં આવી રહેલો છે અને આ જે યુવાનો છે એ ક્યાંય ને ક્યાંય દોરી સંચાર જે છે તે પાટીદાર સમાજની જે મોટી સંસ્થાઓ છે તેનો છે, તેમની સાથે આ જોડાયેલા છે અને આ નાની બેઠક કરી અને પોતાનું પણ રાજકીય સંદેશો જે છે તે જે સત્તાધારી પક્ષ છે તેને આપવાનો પ્રયાસ પાટીદાર સમાજ પણ કરી રહેલું છે.
જી મયુર, જે પ્રમાણે પાટીદાર સમાજ દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે અને રૂપાલાની વારે આવ્યા છે, ત્યારે તે લોકો દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન આપ્યું એને એક વાર નહીં બે બે વાર માફી માંગેલ છે. તેમ છતાં પણ ક્ષત્રિય સમાજ ક્યાંક ને ક્યાંક અમુક લોકો રાજકારણ રાજકીય રંગ આપી રહ્યા છે અને તેમની ટિકિટની માંગ કરી રહી છે. એસપીજી ગ્રુપ તમામ રીતે પરસોત્તમભાઈ રૂપાલાને તમામ રીતે સહયોગ આપશે અને તેમને મદદરૂપ થશે અને ટિકિટ રદ ન થાય એવા પણ અટાણે અમે પ્રતિબળો કામ કરી રહ્યા છીએ. પીટીભાઈ જાડેજાને જો પ્રશ્ન લેવું હોય તો પર્સનલી લેવું જોઈએ. તેમને પાટીદાર સમાજને ગાળો આપી છે એવો ઓડિયો પણ અમારી પાસે આવ્યો છે. એ બદલ અમે એફઆઈઆર કરશું અને તેમની યોગ્ય